પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ ગયો છે, ત્યારે દર વર્ષે મહાદેવ મંદિરમાં ભક્તજનો મોટી સંખ્યામાં મહાદેવના દર્શન કરવા અને પૂજા અર્ચના કરવા માટે આવતા હોય છે. ત્યારે સુરતના ichhanath mahadev મંદિરમાં પણ કોરોનાને લઈ ભક્તજનોની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો હતો.
કરવામાં તો અતિ પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે. શ્રાવણ માસ દરમિયાન શિવ ભક્તો જે છે એ મહાદેવની પૂજા અર્ચના કરતા હોય છે. મોટી સંખ્યામાં શિયાળ શિવાલયોમાં ભીડ જોવા મળતી હોય છે અને હર હર મહાદેવના નાદથી શિવાલયો ગુંજી ઉઠતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક હવે દ્રશ્યો કંઈક અલગ જ જોવા મળી રહેશે. હું તમને સીધા દ્રશ્યો બતાવીશ મંદિરના કે હવે મંદિરોની અંદર છે એ માત્ર પાંખી હાજરીમાં ભક્તોની નજર ભક્તો દેખાઈ રહ્યા છે, કારણ કે જે રીતે અત્યારે કોવિડ નાઇન્ટીનની જે મહામારી ચાલી રહી છે તેને લઈને શિવાલયો ઉપર મંદિરોમાં મોટી સંખ્યામાં લોકો એકત્ર ન થાય તેના માટેનું એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકા તંત્ર હોય કે પોલીસ કમિશનર વિભાગ હોય તરફથી તમામ લોકોને નિયમો સાથે મંદિરમાં પ્રવેશ કરવાની વિનંતી કરવામાં આવી રહી છે. ચારથી વધુ લોકો એકઠા ન થાય તેનું કાળજી રાખવામાં આવી રહી છે અને મંદિરની મંદિરની અંદર પ્રવેશ કરતા પહેલાં માસ્ક પહેરવું ફરજિયાત છે, કેમ કે માસ્ક પહેરા પહેરેલ ન વ્યક્તિ હોય તો એને બહાર મોકલી દેવામાં આવશે અને સેનિટાઈઝરનો ઉપયોગ કરવા માટે મશીન મૂકવામાં આવ્યું છે અને ખાસ કરીને સોશિયલ ડિસ્ટન્સનો ભંગ ન થાય તેના માટેની ખૂબ જ કાળજી રાખવામાં આવી રહી છે. તમામ ભાવિક ભક્તો છે જે પોતાના ઈષ્ટદેવ મહાદેવની પૂજા અર્ચના કરવા માટે અહીં આવતા હોય છે. પરંતુ ખાસ જો વાત કરવામાં આવે તો તમામ નિયમો મંદિર તરફથી પણ મનાવવામાં આવ્યા છે. કોઈ પણ વ્યક્તિ મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશ ન કરી શકે તેની ખાસ જાળવણી રાખવામાં આવી છે. લોકો સાવચેત રહે, સુરક્ષિત રહે તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે. ભક્તો જે છે એ પોતાના મહાદેવની રીઝવવા માટે, મહાદેવ પાસે પ્રાર્થના કરવા માટે આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન મંદિરો અને શિવાલયોમાં જતા હોય છે. ત્યારે આપણી સાથે વાત કરવામાં આવે તો મંદિરના પૂજારી ઉપસ્થિત છે, તેમની જોડે વાત કરીશું. જી, જણાવશો કે કઈ રીતે અત્યારે મંદિરોમાં સોશિયલ ડિસ્ટન્સ જાળવવામાં આવી રહ્યું છે અને કયા પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે?
જય ichhanath mahadev. આ મંદિર police headquarter ichhanath mahadev line Athwa લાઇનમાં આવેલું છે, જે પોલીસ કમિશનર શ્રી દ્વારા સંચાલિત છે. દરેક પ્રકારની વ્યવસ્થા સાહેબ દ્વારા કરવામાં આવે છે અને આ વખતે કોરોના મહામારીના લીધે લોકોમાં જનજાગૃતિ આવી છે, કેમ કે ઘણા વખતથી આ બીમારી ચાલુ છે અને વધતી જ જાય છે. એટલે ભગવાન શિવને અમે પ્રાર્થના કરીએ છીએ કે જેનાથી ભગવાન શૃંગાર અમે કરીએ છીએ, જેનાથી ભગવાન આ મહામારીથી બચાવે. કેમ કે અત્યારે સત્તા ભગવાન શિવના હાથમાં છે. એ દેવ ઉઠી એકાદશી, દેવ દેવ શયની એકાદશી પછી ભગવાન શિવના હાથમાં આ સત્તા આવે છે, જેનાથી ઋષિ મુનિઓ, તપસ્વીઓ, ભક્તો બધા શ્રાવણ માસને અતિ મહત્વપૂર્ણ માનીને ભગવાનની આરાધના કરે છે, જેનાથી સર્વસત્તાધીશ ભગવાન શિવ ભોલેનાથ લોકોના કલ્યાણ કરે અને દરેક સત્તા એના અધિકારમાં છે, એટલે પ્રસન્ન થઈને આ બીમારીથી બચાવે. પરંતુ આ સમયમાં ખાલી દર્શન માટે મંદિરમાં આવવાનું છૂટ છે અને સેલ્ફ ડિસ્ટન્સિંગ રાખવાનું. બહાર ડિસ સેનેટાઈઝરની બોટલ મૂકી છે, એનાથી હાથ સેનેટાઇઝરિંગ કરીને અને માસ્ક પહેરીને ફરજિયાત છે આવવાનું છે. ઘંટી બગાડવાનું નથી, ઘંટી કાઢી નાખ્યા છે. પવિત્ર જલ છાંટવાનું નહીં, આ વ્યવસ્થા કરવામાં આવી છે. પ્રસાદ વિતરણ નહીં થાય, કેવલ પૂજારી દ્વારા પૂજા થઈ રહી છે. ઘણા સમયથી અમે એકલા જ પૂજા કરીએ છીએ, અંદર કોઈને પ્રવેશ નથી, દર્શન માટે ફક્ત પ્રવેશ છે. આ જ વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈ પણ પ્રકારની જન જનતા માટે, એના કલ્યાણ માટે અમે માનસ પૂજાનું લોકોને કીધું છે કે તમે માનસ પૂજા કરો, ભગવાનને મન ચઢાવો, ભગવાન પ્રસન્ન થઈને. અને શિવપુરાણમાં કહ્યું છે કે શિવ માનસ પૂજાથી શ્રેષ્ઠ કોઈ પૂજા નથી, જેનાથી સોળ પ્રકારનું પૂજનનું ફળ મળે છે. શ્રાવણ માસમાં દરેક પ્રકાર ઋષિ મુનિઓ એક ટાઈમ જમીને અથવા એક ટાઈમ ઉપવાસ રહીને, અને ઉપવાસ ઘણા લોકો તો બંને ટાઈમ ઉપવાસ રહે છે અને ભગવાનને બિલીપત્ર ઘરે પણ પાર્થિવ બિલ બિલ પાર્થિવ શિવલિંગ બનાવીને બિલપત્ર ચઢાવે છે. ઘરે પણ પૂજા કરી શકાય છે, માનસ પૂજા પણ કરી શકાય છે. કોઈ વસ્તુ ના હોય તો સૌથી માનસ પૂજા શ્રેષ્ઠ કહેવાય છે. આ મહત્વ એ છે કે આ સમયમાં ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે માતા પાર્વતી અને જયા પાર્વતી બધા વ્રતો જે થયા છે ઘણા, જેનાથી ભગવાનની સિદ્ધિ પ્રાપ્ત કરીને અને માતા પાર્વતી શિવજીને પ્રાપ્ત કર્યા, એટલા માટે આ વ્રત શ્રાવણ માસનું બહુ મહત્વ છે. ઋષિ મુનિઓ પણ એકાંતવાસ કરે છે. ભગવાન રામ પણ શ્રાવણ માસમાં એકાંતવાસ અને શિવ પૂજા કરી છે. એટલે ભગવાનને પ્રાર્થના છે કે સર્વ જનતા જાગૃતિ થઈ છે અને આપ લોકો ચેનલવાળા પણ સંસારમાં અને લોકોને પણ જનજાગૃતિ અભિયાન કરી રહ્યા છો, જેનાથી લોકોને પ્રેરણા મળે કે ભાઈ સેનિટાઈઝર કરવાનું છે, હાથ ધોવાનું છે, અથવા તો માસ્ક લગાવીને હંમેશા સેલ્ફ ડિસ્ટન્સિંગ રાખવાનું અને ઘરે પૂજા કરો, ઘરે ધ્યાન કરો, પણ બહાર નીકળતી વખતે જરૂર તમે માસ્ક પહેરીને નીકળો અને સાબુથી હાથ પણ બાર વાર ધોવાનું અને સેલ્ફ ડિસ્ટન્સિંગ રાખવાનું, જેનાથી આ કોરોના મહામારી પર વિજય પ્રાપ્ત કરીને સર્વને સુખ મળે. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અમે સૌનું કલ્યાણ કરવા માટે જ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. દરેક સોમવારે શૃંગાર થાય છે, ફૂલથી ભગવાનનો દરેક પ્રકારનું જે વ્યવસ્થા છે એ મારા દ્વારા કરવામાં આવે છે અને એના માટે ભગવાનની કૃપા પ્રાપ્ત થાય. અને આપ લોકો સૌને ભક્તોને વિનંતી છે કે ichhanath mahadev જલ્દીથી જલ્દી આ બીમારી ખતમ કરે અને એનાથી આપણને રાહત મળે. બોલો ichhanath mahadev.
જે રીતે મહારાજ જે પૂજારી છે તેઓ જણાવી રહ્યા છે કે સુરત શહેરમાં જે કોરોનાની મહામારી છે તેનાથી ichhanath mahadev છે તે બચાવશે, પરંતુ શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે. પવિત્ર શ્રાવણ માસ મહિનામાં ભગ ભગવાન મહાદેવની આરાધના કરવામાં લોકોને ઘણું બધું પુણ્ય પ્રાપ્ત થાય છે, પરંતુ જે મંદિરો છે ત્યાં ખૂબ જ પ્રકારની સાવચેતી રાખવામાં આવી છે. તમામ પ્રકારે સાવચેત સાથે જ લોકોને અંદર પ્રવેશ કરવામાં આવી રહ્યો પ્રવેશ કરવા દેવામાં આવી રહ્યો છે. એટલે પૂજારી દ્વારા જ માત્ર પૂજા કરવામાં આવી છે, અન્ય ભક્તો પૂજા નથી કરી શકતા. પ્રસાદ ન વેચવાની વાત કરવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક તમામ પ્રકારની સુવિધાઓ સાથે અત્યારે સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે મંદિરમાં પ્રવેશ કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન અનિલ પાટીલ સાથે હિતેશ ચિત્રોડા, સુરત.